ઘણી બધી એવી લેડીઝો છે કે જે લોકો બહુ ટેલેન્ટેડ હોય છે, પણ તે છતાંય એનો ઉપયોગ નથી કરી શકતા.
હમ. સૌથી ઇમ્પોર્ટન્ટ તો ફેમિલીનો સપોર્ટ હોવો જોઈએ. સ્કિલ્સ દરેક સ્ત્રીમાં હોય છે, એને ઓળખવાની જરૂર હોય છે.
હા, આપણે કોઈની પાસે પરમિશન લેવા માટે બંધાયેલા નથી.
દીકરી, વહુ એ પણ સમજે જ છે કે મારી આ મર્યાદા છે ને મારે આને ઓળંગવાની નથી.
યસ, ગાડીમાં બેઠા બેઠા ટ્રાવેલિંગ કરતા કરતા આજે તો અમે લોકો ચાના કપ પણ હાથમાં નથી, નહીતર આમ તો ચાના કપ હાથમાં હોય જ ને બી.
<laughs> યસ, પણ હમણાં એટલું બધું બિઝી શેડ્યુલ ચાલી રહ્યું છે અને તમારી સાથે વાતો પણ કરવી છે, એટલે વિચાર્યું કે આવી રીતે કરીએ.
યપ, રાઈટ. હવે તું તારા કેમેરામાં જોવે છે, પણ મારા કેમેરામાં પણ તો એકવાર જોવે. અહીંયા બધાને હાય હાય કર. વાહ, જો આ રાહુલ લાલ ગાડી ચલાવી રહ્યા છે, બાજુમાં અહીંયા Rajveer is on the book, અને અમે લોકો મસ્ત આ ઇન્દિરા બ્રિજ ઉપરથી જઈ રહ્યા છે પતંગ હોટલ તરફ.
<laughs>
ઓકે, સો મોના મેડમ, તમારું તો છૂટાછેડા પિક્ચર રિલીઝ થઈ ગયું બાપા.
હમ.
એક સાથે એક જ દિવસમાં બે બે પિક્ચરો તમારા, માલિકની વાર્તાએ રિલીઝ થયું અને 31 જાન્યુઆરી પાછું Fati Ne આવશે અને પાછું ફેબ્રુઆરીમાં આવશે તમારું પર્વત, અને એના પછી તરત જ સેવકની વાર્તા.
<laughs> યસ, પર્વત. યસ.
એટલે એક વાત કહો મને, 10 વર્ષના ગેપ પછી તમે પિક્ચરો ચાલુ કરો છો અને એક સાથે 2 મહિનામાં પાંચ પાંચ પિક્ચરો.
હમ. <laughs> આ ભગવાનના આશીર્વાદ છે કે આટલી બધી ફિલ્મો ઓફર થાય છે અને હું કરી શકું છું. મારા ઘર, મારા બાળક અને બધા સાથે હું બેલેન્સ કરી શકું છું.
હા,
એટલે I am very thankful to God કે એવા સ્કિલ્સ મને આપ્યા છે કે હું બધું બેલેન્સ કરું છું. રાજવીનું ભણવાનું હોય કે રાજવીનું ખાવા પીવાનું હોય કે એનું રૂટીન હોય, સ્કૂલ લાઈફ હોય અને મારું કામ, એ બધું જ હું બેલેન્સ કરું છું.
એટલે એક વાત ચોક્કસ છે કે આ જે સ્કિલ છે ને, આ I think mostly પુરુષોમાં નથી હોતું કે એક સાથે આટલું બધું મેનેજ કરવું.
હા. હમ. Yes,
એ ઇનબિલ્ટ સ્ત્રીઓમાં જ હોય છે. I don't know how you guys do it.
I tell you, એટલે તો સ્ત્રીને મલ્ટીટાસ્કર કહે છે કે સ્ત્રી એક સાથે બહુ જ બધી વસ્તુ કરી શકે.
હા,
એ ઘર ચલાવી શકે, ઘર મેનેજ કરે, રસોઈ કરે.
એટલે કેકડા જેવા હોય નહીં, આમ આટલા બધા હાથ હોય ને આમ બધું બધું કરી શકે. અચ્છા, વીંછી જેવા હોય, આટલા બધા પગ.
ના, એ ના,
અચ્છા, એવું.
એ બુદ્ધિ, શરીર, હાથ પગ બધું જ ચલાવે.
અને જીભ ચલાવે એના કીધું?
જીભ.
અચ્છા, ઓકે. સો <laughs> મૂળ વાત એ છે, ખુશીની વાત એ છે કે 10 વર્ષના ગેપ પછી પણ તમે આટલા બધા પિક્ચરો કરી રહ્યા છો અને એક સાથે આટલું બધું કામ કરી શકો છો, કરિયરને પણ તમે સંભાળી શકો છો. તો સી, ઘણી બધી એવી લેડીઝો છે કે જે લોકો બહુ ટેલેન્ટેડ હોય છે, બહુ જ ભણેલા ગણેલા હોય છે, એટલે સખત, એટલે આપણે તો કંઈ જ નથી ભણેલા, એટલું બધું ભણેલા હોય છે, પણ તે છતાંય અમુક વખતે એ લોકોને જે એ સ્કિલ છે, જે ટેલેન્ટ છે, જે એ લોકો ભણેલા છે એનો ઉપયોગ નથી કરી શકતા. એ લોકોને એવું કરવાનો, કામ કરવાનો એવો મોકો નથી મળતો. એટલે
True.
એ આમ જોવા જઈએ થોડું સેડ કહેવાય ને. એટલે તમે શું કર્યું કે તમને આ બધું જ અત્યારે કરવા મળી રહ્યું છે એક સાથે? એટલે એ I think you should share it with other girls.
Yes. I tell you, સૌથી ઇમ્પોર્ટન્ટ તો ફેમિલીનો સપોર્ટ હોવો જોઈએ.
હા હા
સ્કિલ્સ દરેક સ્ત્રીમાં હોય છે, ખાલી એને ઓળખવાની જરૂર હોય છે કે એ કઈ છે સ્કિલ.
હા હમ હા હા
રસોઈની છે, બહાર ઓફિસમાં કામ કરવાની, if she is educated,
હા
painting હોઈ શકે, ઘણી કેટલી બધી હોબીઝ હોઈ શકે, કેટલું બધું આજકાલ કેન્ડલ મેકિંગ હોય છે, કેક મેકિંગ હોય છે, કે
ના ના, ટેલેન્ટ તો બધાને બધા જ હોય છે, પણ મૂળ વાત એ નથી.
હોય છે, પણ એને
See what I am trying to say કે એ કેવી રીતે મેનેજ કરે કે એ ટેલેન્ટ એ લોકો ભણેલું ગણેલું પોતાના કામમાં ઉપયોગ કરી શકે, એ કરિયર બનાવી શકે.
yes, એટલે હું
That is important.
yes, એટલે જે પણ મેરિડ વુમન છે, પરણેલી સ્ત્રીઓ માટે એમના પતિનો સપોર્ટ હોવો બહુ જ જરૂરી છે.
હમ
એના સાસુ સસરાનો, એના ઘરવાળાઓનો સપોર્ટ હોવો, એના મમ્મી પપ્પાનો સપોર્ટ હોવો બહુ જ જરૂરી છે.
હમ
જ્યારે એક સ્ત્રીને ફેમિલીનો સપોર્ટ મળે છે ને, તો એ કાંઈ પણ કરી શકે.
હમ હા,
એટલે તમે મને પૂછો કે how is it possible?
Family એટલે તમારા મમ્મી પપ્પા?
મારા મમ્મી પપ્પા ઉપરાંત સાસુ સસરા, હસબન્ડના મમ્મી પપ્પા, હસબન્ડની બેન હોય તો બેન.
હમ હમ ચલો, પણ એ સપોર્ટ આપે એના માટે શું કરવું છે? કારણ કે સપોર્ટ તો આપે ત્યારની વાત ક્યારે છે કે જ્યારે તમે એમને મનાઈ શકો.
યસ.
તો how do you do that, like how?
એટલે હા, એટલે કોઈ પણ વસ્તુમાં ગુસ્સો, જીદ એ નહીં સારું.
હા
તમે તમારી વસ્તુ પ્રેમથી પણ મનાવી શકો છો.
હમ
એક રીત હોય છે, એક સ્ટાઇલ હોય છે તમારી વસ્તુ પુટઅપ કરવાની ફેમિલી સામે.
હમ હમ
પછી મા બાપ હોય કે સાસુ સસરા હોય કે પતિ હોય, આપણે દરેક વસ્તુ સરસ રીતે તમે એને પુટઅપ કરો ને કે મારામાં આ સ્કિલ છે અને મને આ કરવાની ઈચ્છા છે, તમે લોકો શું કહો છો, મારે આ આગળ વધારવું જોઈએ કે ન વધારવું જોઈએ?
હમ હમ હમ
અને એમાં તો બે ફાયદા થઈ શકે. એક કે તમે તમારા જીવનમાં ઇન્ડિપેન્ડન્ટ બનો, આગળ વધો, તમે પૈસા કમાઓ, ફાઇનાન્શિયલી તમે ઇન્ડિપેન્ડન્ટ બનો.
હમ હમ
અને ત્રીજું જે સૌથી ઇમ્પોર્ટન્ટ કે તમને જે અંદરૂની ખુશી મળે છે ને.
એક મિનિટ, એક મિનિટ, મને આ શબ્દ જે છે ને ઇન્ડિપેન્ડન્ટ, શું કરવા ઇન્ડિપેન્ડન્ટ? કેમ એવું નહીં કે સાથે જ રહીને, ડિપેન્ડ ના કરો એકબીજા ઉપર, પણ સાથે રહીને બંને એક સાથે કમાય, બંને એક સાથે, એટલે ઇન્ડિપેન્ડન્ટ થવા માટે થઈને નહીં, પણ સાથે રહેવા માટે થઈને ખુશી ખુશી.
હમ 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 યસ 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 એ પણ સાચી વાત છે. યસ, જે સાથે મળીને કમાય, ઘર ચલાવે, ઘરના બધા એક્સપેન્ડિચર ડિસ્ટ્રીબ્યુટ કરે, એમાં જે ખુશી છે ને એ અદ્ભુત ખુશી છે.
હમ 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 કરેક્ટ. હા. હમ
અને જ્યારે સ્ત્રી અંદરથી ખુશ હોય ને, એ ઘરનું કામ હોઈ શકે, કંઈ સરસ રસોઈ બનાવે ત્યારે અંદરથી ખુશી, પૈસા કમાય ત્યારે અંદરથી ખુશી, તો એ બધી જે ખુશી હોય ને, જે જ્યારે સ્ત્રી અંદરથી ખુશી હોય છે ને, ખુશ હોય છે ને, તો એ પરિવારને વધારે ખુશ રાખી શકે છે, બાળકોને વધારે ખુશ રાખી શકે છે, પતિને પ્રેમ આપી શકે છે, વધારે ખુશ રાખી શકે છે.
હા. ઓકે, ચલો હવે એક વાત મને બીજું કહો.
હમ
ચલો, એકલા રહેતા હોય હસબન્ડ વાઈફ તો થોડુંક ઇઝી છે, કારણ કે હસબન્ડને હજી તમે અમુક હદ સુધી મનાઈ શકો છો.
હમ હમ યસ.
પણ રૂઢિચુસ્ત એવા સાસુ સસરા હોય કે જે લોકો અમુક, જો કે આજના જમાનામાં તો એ બધું બહુ ઓછું થઈ ગયું છે.
હમ હા. હમ
આજકાલ તો બધા પોતાની વહુને પોતાની દીકરીની જેમ જ સાસુ સસરા હોય રાખતા હોય છે.
યસ, એબ્સોલ્યુટલી, યસ.
પણ અમુક એવા હોય છે, તો એ લોકોને કેવી રીતે મનાવા?
એટલે હું એ દરેક સાસુ સસરા, મા બાપ ને હું નમ્ર વિનંતી કરીશ કે સમય બદલાયો છે અને સમય બદલાય ત્યારે આપણે પણ બદલાવવું જોઈએ.
હમ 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 હમ
કમ્પ્લીટલી નહીં, પણ થોડુંક તો બદલાવવું જ જોઈએ. એટલે તમે તમારી વહુ, તમારી દીકરી, એને સમજવાની કોશિશ કરો, એને પાંખ આપો, એને ઉડવા માટે પાંખ આપો, અને બધું મર્યાદામાં.
હમ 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 હમ
કેમ કે દીકરી, વહુ એ પણ સમજે જ છે કે મારી આ મર્યાદા છે ને મારે આને ઓળંગવાની નથી, પણ એ મર્યાદામાં રહીને એ ઘણું બધું કરી શકે છે.
રાઈટ
બસ એને તમારો સાથ જોઈએ છે, જે મને મળ્યો છે.
right કરેક્ટ.
હું ખુશનસીબ છું.
હમ હમ
મને મારા પતિ, મને મારા સસુરાલ, મને મારા દરેક મારા મમ્મીજી હોય, પપ્પાજી. હું આના પહેલાંના એપિસોડમાં બી કહી ચૂકી છું કે મને પપ્પાજીએ કીધું હતું કે રાજવીર 2 વર્ષનો થઈ ગયો છે, તમે કામ ક્યારે શરૂ કરો છો?
યસ.
એટલે ત્યારે તો હું રેડી નહોતી, મેન્ટલી જ રેડી નહોતી કે મારે કામ કરવું છે. મને તો એમ હતું કે રાજવીર 6-7 વર્ષનો થઈ જાય પછી જ હું સ્ટાર્ટ કરીશ, ને મેં એવું કર્યું. મેં રાજવીરને 9 વર્ષનો થવા દીધો અને પછી મેં કામ સ્ટાર્ટ કર્યું. તો એવી રીતે હું દરેક સાસુ સસરા, દરેક મા બાપને કહીશ કે તમે તમારી વહુ, તમારી દીકરીને સમજો, એનામાં જે પણ ગુણ છે એને તમે આગળ વધારવાની પ્રેરણા આપો.
ઓકે, સો આ તારી બધી જ વાતથી બી મને એક સાર મળે છે કે એક તો જીદ ખોટી પકડી નહીં રાખવી.
હા. Yes.
ખોટી નહીં, સાચી હોય તોય જીદ બહુ નહીં કરવી.
Yes.
તમારી વાત તમે પુટઅપ કરો પણ એટલી સ્ટ્રોંગલી પુટઅપ ના કરો.
True.
કહેવામાં નમ્રતા રાખો.
Right.
એક એવું પ્રકારનું તમે બિહેવિયર રાખો કે લોકોને તમારી જેન્યુઅન વાત ગળે ઉતરે.
ટ્રુ.
અને આવું પ્રેમથી જો કરશો તો મને લાગે છે ઘણી બધી લેડીઝો, છોકરીઓ, બહેનોને કામ કરવાની પરમિશન તો સી, આપણે કોઈની પાસે પરમિશન લેવા માટે બંધાયેલા નથી. લગ્ન જીવનમાં પરમિશન ના હોય. લગ્ન જીવનમાં શું હોય કે તમે અન્ડરસ્ટેન્ડિંગ હોય એકબીજાની સાથે.
સાચી વાત.
એટલે it is acceptance, એ તમે અપનાવવાનું હોય છે. અમુક વાતો પોતે પતિએ કાં તો પત્નીએ સમજવાની હોય છે. એમાં લગ્ન જીવનમાં કોઈ બોસ નથી હોતું. જો કે હું તમને બોસ કહેતો હોઉં છું, કેમ કે તમારી પરમિશન લઈને મને ખાવા પીવાનું ને ઊંઘવાનું ને જાગવાનું એવું હું બધું મજાક કરતો હોઉં છું. બટ the thing is કે it is તમે એકબીજાને અપનાવો પતિ પત્ની તરીકે, એ તમારું જીવન સુખમય કરે છે.
સાચી વાત.
પ્રેમી પ્રેમિકા તરીકે રો પતિ પત્ની કરતાં વધારે એમાં વધારે મજા આવશે. લગ્ન હોય તોય સ્ટે એઝ લવર્સ, કે લવ is everything, Prem everything છે.
yes.
જે આપણે આપણી ફિલ્મ છૂટાછેડામાં પણ કીધું જ છે કે પ્રેમ માણસને માણસ બનાવે છે, ખૂબ અગત્યની વાત છે એ.
હા,
અને બસ એટલે આ શું છે કે ટ્રાવેલિંગ, આપણે પતંગ હોટલ અમે લોકો જઈ રહ્યા છીએ, અમારું પ્રેસ કોન્ફરન્સ છે અમારી એક ફિલ્મની, Malik Ni Varta, એ કરવા જઈ રહ્યા છીએ. અને પછી મોનાની ને મારી Fati Ne આવવાની છે 31 જાન્યુઆરીએ. છૂટાછેડા રિલીઝ થઈ ગઈ છે, થિયેટરમાં જઈને જુઓ જલ્દી, બહુ મજા આવશે. અને બસ પછી તો એક ભરમાર આવવાની છે, એક બહુ જ સુંદર, ગઈકાલે મુહૂર્ત કર્યું. કયું પિક્ચર કહી દે બધાને મારું.
કહી દઉં?
આ કહી દે, કહી દે.
vash 2.
જોરદાર. એટલે વશ પહેલી વશમાં જો બધા આમ હલી ગયા હતા, તો બીજી વશમાં તો ખબર નહીં શું શું થવાનું છે.
એટલે Vash level 2 film.
Yes, Vash level 2, જેનું ગઈકાલે મુહૂર્ત થયું. ગઈકાલે એટલે કે 17મી જાન્યુઆરીએ મુહૂર્ત થયું અને હવે શૂટિંગ શરૂ થયું છે.
કરેક્ટ. સો બસ આરામથી બેસીને પછી હોલમાં પણ બેસીને ચા પીતા પીતા પણ વાતો કરીશું અને આપણા વિચારો છે, શું લાગે છે બી, બોલ.
યસ, આ અમારા વિચારો છે. બાકી તમે બધા સમજદાર છો, તમારે જીવનમાં શું કરવું એ ડિસિઝન તમે જ લો છો અને એ સારી રીતે લઈ શકો છો. આ તો અમે અમારા વિચારો શેર કર્યા કે અમારા એક્સપિરિયન્સીસ આવા છે, તો એમાંથી જો તમને કંઈ પ્રેરણા મળે તો. બાકી stay positive in life, always have fun. What say B?
આ અમારા વિચારો છે પણ વિચારવા જેવા ખરા વિચારજો અને બહુ મજા આવે છે. તમે લોકો વિચારો પણ છો અને અમને કમેન્ટોમાં કહો પણ છો કે તમારા બેયના વિચારો જીવનની અંદર ઉતારી શકાય એવી વાતો છે. એટલે તમે લોકો અમને આટલો પ્રેમ આપો છો, અમને આટલું માનો છો, અમારા આ પોડકાસ્ટ, અમારી આ જે પણ રીલો, બધું જ તમે જુઓ છો. અમને અઢળક તમે લોકોએ જે વધાવ્યા છે ને, ખરેખર એવું થયા કરે કે અમે 24 કલાક તમારી સાથે જ આમાં વિડીયો થકી, યુટ્યુબ થકી, ઇન્સ્ટા થકી, ફેસબુક થકી તમારી સાથે જ રહીએ. પણ કામ કરવું પણ અગત્યનું છે. ખૂબ મહેનત કરી રહ્યા છીએ જીવનમાં. બસ આપ સૌ પ્રેમ આપતા રહો.
યસ, અને મને એ કહેવું છે કે અત્યારે જે હું એટલી ખુશ છું બધી રીતે કે આટલું સારું ઘર, આટલું સારો દીકરો.
આ જો ને, વાંચી જ રહ્યો છે ક્યારનો થ્રુ આઉટ.
હા, અને મારું કમબેક ફિલ્મ રિલીઝ થયું છે અને મને જે કમેન્ટ્સ આવે છે ને, તમે લોકો મને જે સરસ સરસ કમેન્ટ્સ મોકલો છો કે અમે તમારી રાહ જોતા હતા, તમે ક્યારે ફિલ્મમાં આવશો.
હા,
અને ગઈકાલે જ્યારે પ્રીમિયર હતું અને જ્યારે લોકોએ મને કીધું ને કે મને તમારું પરફોર્મન્સ એટલું નેચરલ લાગ્યું, એટલું ગમ્યું, તમે એવા જ લાગો છો, તમે એટલું બધું, તમે બ્યુટિફુલ, I mean કેટલું બધું એપ્રિસિએશન મળ્યું. અને જ્યારે સ્ત્રીને, સ્પેશિયલી મેરિડ સ્ત્રીને, અને જ્યારે એ મા બની જાય છે અને જ્યારે એને આટલું બધું એપ્રિસિએશન મળે ને, તો એટલું બધો ખુશી મળે, એટલો આનંદ થાય, એટલી ખુશી મળે કે ત્યારે એવી એનર્જી, એવી ઉર્જા આવી જાય ને કે આનાથી 100 ગણું કામ કરી નાખું, પછી એ ઘરનું હોય, બાળકનું હોય, પતિનું હોય કે બહારનું કામ હોય. એટલે બસ આવી રીતે સ્ત્રીને આગળ વધવામાં સપોર્ટ કરતા રહેજો, એટલી મારી રિક્વેસ્ટ છે દરેક સાસુ સસરાને, દરેક પરિવારને.
જે સ્ત્રીને બાળક હોય છે ને, એ લોકો વધારે શક્તિશાળી હોય છે. એ લોકોમાં વધારે તાકાત હોય છે, કારણ કે બાળકને જન્મ આપવો એ જ પોતાના પેલામાં it's like એક યુદ્ધ જાણે જીતીને આવ્યા હોય એટલી મોટી વાત છે.
એટલે જ કહેવાય છે બી.
પુરુષોની તાકાત ઓછી હોય છે બાળક પેદા કરવાની, એટલે સ્ત્રી જે માં હોય છે ને, એ સૌથી શક્તિશાળી હોય છે.
એટલે જ એમ કહેવાય છે કે જ્યારે બાળક જન્મે છે ને, ત્યારે માનો પણ ફરીથી જન્મ થાય છે એક મા તરીકે. અને એક એમ કેમ કે એને એટલી તકલીફ પડી હોય છે એક બાળકને જન્મ આપવામાં, એટલે કહેવાય છે કે મા સખત શક્તિશાળી છે.
હા, શક્તિ સ્વરૂપાને નમન, વંદન, આભાર.